જોગીડો જોગી મારી કાયાનો ઘડનાર, આવા જોગી રે મળે તો હવે જીવીએ, નહીતર છોડું મારા પ્રાણ. ગુરુ ગોરક્ષનાથની વાણી છે. જે સમય ગોરક્ષનાથની ઉત્પત્તિ થઈ તે સમયની વાણી. પીપળીની અંદર સવા બાપા કહી ગયા છે, આવા ભજનના ભરોસે રહેજો, અંતમાં નર ઓપશે, અમર બીજક જેને હાથ લાગ્યું એને કાળ કેમ કરી કોપશે. જેને નિરખતા નેણા હરખે મટી જાય મનની દોડા દોડ, નિર્મળ મનથી નિરખીને જોવો તોમાં ખોટી મળે નહીં ખોટ. એ સંતોની બધી આ અમર વાણી છે અને એ આત્માને શાંતિ અપાવે. દાસી જબુ તો એમ કહી ગયા કે મારા સંતોની માથે ભગતીના મોડ ક્યારે લાગે? ઘણું બધું કષ્ટ પડે, એમ નામ ન મળી જાય, એની માથે વિપદ પડે. ગંગા સતી કહી ગયા, વિપદ પડે તો વલખે નહીં પાનબાઈ, આ વલખે વિપદ ન જાય, કરો મારા અલખ ધણીનો આરાધ તો મનના બધા મનોરથ મટી જાય. એવા અલખના આરાધની વાત કરી છે. અને હળા હળ કળજુગની અંદર એવો પ્રગટ દેવ રામદેવજી મહારાજ જાગતી જોત જેને કહેવાય. અયાના ભાવથી થઈ જાય આંકલો તો ઢીંગલો, ચિથરા સોતો ધૂણે, તો તો બીજક બારનો ધણી રામદેવજી મહારાજ એને હાથ કરો ને કેમ ન આવે? આવી જાય. પણ નાભી કમળમાંથી જેદી નાદ થઈ જાય ને ત્યારે આવે. મારી માથે કે તમારી માથે જેદી વિપદના વાદળા ઘેરાના હોય, સગા કે સંબંધીઓ જેદી સાથ ન દે અને તેદી નાભી કમળનો નાદ થઈ જાય. એ નોધારાના આધાર, એ બીજક બારના ધણી, એ રામદેવજી મહારાજ વાર કરજે વેલી વાલમાં, ઈ ક્ષણે આવી જાય. પણ નાભીનો નાદ થઈ જાય તો આવી જાય. એટલે તો એમ કહેવાય છે કે આપણા સંતોએ કેટલી ઉપના આપી છે. એક એક આ શબ્દોની અંદર મને તમને જીવનની રાહ બતાવી, શાન બતાવી. ગામડા ગામની અંદર એમ કહેવાય છે મારી લોકગીત ગાતા હોય એમાંય મને તમને જીવનની રાહ મળી જાય. લોકગીત ગાતા ગાતા શું કહે છે? આમ કરો રે પ્રાણી, આમ કા કરો, એ મારા હરી હરી ભજતા તમે કોક દી તરો, એ મારા રામ રામ ભજતા એ તમે કોક દી તરો.
દુનિયાનો દાતાર દયાળુ એ અમાદી છે ખરો, એ ઓલી આખી દુનિયાનો દાતાર એ આમાં સૌને દિયે છે ખરો. એ ઓલા આવડા રે અભિમાનમાં પ્રાણી ફૂલાનો ફરો, એ ઓલા આવડા રે અભિમાનમાં પ્રાણી ફૂલાનો ફરો. આખી દુનિયાનો દાતાર દયાળુ સૌને દિયે છે ખરો, પણ આ અભિમાનમાં પ્રાણી ફૂલા નો ફરો. અને આ ઈ સ્થળ છે જેને હું ને અવળું કરવાનું, ત્યાં સત્સંગ ને ભજન, તમને શાંતિ મળે, આત્માની જાગૃતિ થાય. લેવા એમ કહેવાય છે કે સંતો મને તમને દરેક શાન બતાવી ગયા. અને મા બાપની ઉપના અનેક કવિઓએ વારંવાર આપી છે. ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં. અગણિત છે ઉપકાર જેના એ થકી વિસરો નહીં. હા, અગણિત ઉપકાર કીધા કે જેની કોઈ ગણતરી ન થાય. હું તમે સાત સાત અવતાર લઈને આવીને તે છતાં મા બાપનું ઋણ ન ચૂકી શકાય. એ મા બાપ અગણિત છે ઉપકાર જેના એ થકી વિસરો નહીં. ભલે લાખો કમાતા હો તમે, પણ જેથી મા બાપ નો ઠેરા એ લાખ નથી, એ તો રાખ છે. હા? સંતોએ સંપત્તિને માન નથી દીધું, હા, પણ મા બાપનું સન્માન જ્યાં નો થયું ત્યાં સંપત્તિને રાખ કીધી છે. લાખો કમાતા હો પણ જે મા બાપ નો ઠેરા એ લાખ નથી, એ તો રાખ છે. એટલે કીધું છે કેવા મીઠા રે એ મધુને મીઠા મે ઉલારે લોલ, ઈથી મીઠી છે મોરી માત રે, એ મારી જનની આ જોડ સખી એ નહીં જડે રે લો. એ મારી જનની આ જોડ સખી એ નહીં જડે રે લોલ. એવા મીઠા મધુને મીઠા મેહુલા અને ઈથી મીઠી મોરી માં, હે સખી, આ જનનની જોડ મને ક્યારેય નહીં મળે. મારે તમારી માથેથી મા બાપનો સાયો જેદી છીનવાઈ જાય, જીવનમાં બધું જ મળે પણ મા બાપ ક્યારેય ન મળે. એટલે કીધું છે, મા મેનાવતી ગોપીચંદ રાજાને ટકોર કરતા શું કીધું? કહે મેનાવતી સુન ગોપીચંદ, માન શિખામણ મારી, આ કાયાનો ગર્વ ન કરીએ તો એક દી પડનારી. માને સારું ન લાગ્યું, ગોપીચંદને આમ દ્રષ્ટિ માથે પડીને ત્યાં સારું ન લાગ્યું એટલે ટકોર કરી. રાજમહેલની અંદર એમ કહેવાય છે સુગંધી જળ પડ્યા છે અને આજુબાજુમાં દાસ અને દાસીઓ જળની જારી લઈ અને રાજા ગોપીચંદ જેથી સ્નાન કરાવવા બેસી ગયા હોય, તેથી મારી મેળીના ઝરૂખા ઉપર મા મેનાવતી ધીરે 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 વયા આવે અને એ સમયે એમ કહેવાય છે ગોપીચંદ રાજાની ઉપર દ્રષ્ટિ જ્યારે પડી માની, અને માને એમ થઈ ગયો, ઓહો, અમારો દીકરો આટલો અભિમાનો આવી ગયો કે જેને દાસને દાસીઓ નવરાવા માંડી, આ સતાનો મદ છે આટલો બધો આને. અને એને માનો ભૂતકાળ યાદ આવી ગયો, પોતાની માને ભૂતકાળ યાદ આવ્યો અને આંખમાં નોધારા આંસુની ધાર જેદી થઈ અને ગોપીચંદ રાજા જ્યાં સ્નાન કરતા એની પીઠ ઉપર એક બે ત્રણ ટીપા પડ્યા ને તો ગોપીચંદ રાજા આમ ઝબકીને જાગી ગયા. ઓહો, આ નથી વાદળ નથી વીજળી અને આ ઓચિંતાના મેઘના મંડાણ થયા ક્યાંથી? ઘણા જો કે એવા પ્રશ્ન કરતા હોય કે નાતા હોય પાણીમાં નાતા હોય એમાં પાણી પડે તો શું ખબર પડે? હા, પણ એવું નથી. હા, આ તો વેદનાના આંસુ વરાળ જેવા માથે પડે તો ચોટી જાય. એ આંસુ જેથી પડ્યા હતા અને માદી મેળીના ઝરૂખા ઉપર જ્યાં નજર પડી ત્યાં તો માની આંખમાં આંસુ અને ગોપીચંદ રાજા કહે છે કે માં, કોને તારા દિલડા દુભાયા, કોને કીધા કડવા વેણ, આંગળી સીધે તો હાથ કપાવું અને ભંડારું એને ભૂમિની માયા. આ તો 92 લાખ માળવાનો રાજા હતો. તારે માં કહે છે બેટા, નથી મારા કોઈ દિલડા દુભાયા, નથી કીધા કડવા વેણ, પણ મને તો મારો ભૂતકાળ યાદ આવ્યો.
તારે ગોપીચંદ રાજા કહે છે કે એ માં, તને એવો તો કયો ભૂતકાળ યાદ આવી ગયો? તારે માં કહે છે કે દીકરા સાંભળ, આ જે તારી જાહો જલાલી છે ને એથી ચડિયાતી એક દી જાહો જલાલી તારા બાપની હતી. હા, પણ એક દી રાખમાં રોળાઈ ગઈ, કાંઈ ભેળું આવ્યું નહીં. હા, તારે ગોપીચંદ રાજા કહે છે કે માં, તો મારી કાયાનું એવું થશે? તા કે હા દીકરા, જન્મો એ જવાનો કુદરતનો નિયમ છે, જેનો નામ એનો નાશ છે. તારે ગોપીચંદ રાજા કહે છે કે માં, તો નામને અમર કરવું તો શું કરવું પડે? હા, એટલે આપણે કેવી છે ને, વાતડિયું વિગતાળ્યું હેડા હેડા માનવી હેડી હેડી વાતડી. જો કે આજે ડાયરો હારો એટલે મજા આવે, બોલવાનો પોરો સડે. હા, અને એ એમ કહેવાય છે ગોપીચંદ રાજાને માં કહે છે કે સદગુરુના ચરણે વિયોજા બેટા, તારા જન્મ મરણના ફેરા બાવાજી મટાડી દેશે. અને બાવડું ચાલીને દીકરાને એમ કહેવાય છે ગુરુના ચરણોમાં લઈ ગયા માં અને નામ અમર કરી નાખ્યો. નામ રહંતા ઠકરા નાણા નહીં રહંત, આ તો કીર્તિ હુંડા કુટડા કદી પાડાય નહીં પડંત. એવા ઇતિહાસોમાં નામ એમ કે સંતોના અનેક ઉજળા થઈ ગયા છે. ત્યારે જો કે મારું શું છે, ઘડીક આવડા દુકડવાળાને પરસેવો હુકાય અને આ બેંજાવાળા ઘડીક પોરો ખાય, એટલે એ કામ હું ઘડી ઘડી કરતો હોય. ઠીક છે, આનંદ છે. આજે આનંદ આજ ઉસને આજે નેનો માં નહીં એ સખી અમારા આંગણે આવા કંચન વરિષા મેઘ. જ્યારે આવા માડુડા બધા મળ્યા હોય ત્યારે ગાયકોને આનંદ થાય અને અમને ક્યાંક બોલવું હોય તો થોડીક લહેર આવે. પણ મારો બાપલી અંજો, અમે અહીંથી કંઈ લઈને જવાના પાછા, એ કઈ અહીં જે આવી ધર્મના કર્મમાં વપરાય છે. જીવનની અંદર કોઈ સારું કામ થઈ જાય તો નામ રહી જાય. આપણે કહેવી ને કે તો નામનો બધો મહિમા છે. તોળી કે મરુપન માગું નહીં અપને તન કે કાજ. સતી તોરલ કહી ગયા વર્ષો પહેલા કે મરુપન માગું નહીં અપને તન કે કાજ, પરમારથને કારણે મને માગતા નહીં આવે લાજ. પણ જ્યાં જ્યાં મારા બાપુ મોજ આવે ને તો થોડાક ઊભા થાય ગયો, એમાંય વાંધો નહીં. સરસ, હવે સંતવાણીના દોર ઉપર જવું છે મારે. ત્યારે ગોપાલભાઈને વિનંતી કરશું કે મારા બાપલીઓ પધારે અને એવી એમ કહે છે બધા ડાયરાને આનંદ થાય એવી બે વાણીનો સ્વાર કરે. આવો ગોપાલભાઈ પધારો.